અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં રિક્ષા ચાલકો દ્વારા મુસાફરોને લૂંટવાની અને માર મારવાની વધતી ઘટનાઓને અટકાવવા માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસે એક અનોખી પહેલ કરી છે. વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનથી અભય યાત્રી નામનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ઓટો રિક્ષા, પેસેન્જર વાહનો અને ઇકો વાહનો પર અભય યાત્રી સ્ટીકર લગાવવામાં આવશે. આ સ્ટીકર લગાવતા પહેલા વાહનના માલિક અને ડ્રાઈવરની સંપૂર્ણ વિગતો પોલીસ સ્ટેશનના ડેટાબેઝ તરીકે રાખવામાં આવશે. મુસાફરી દરમિયાન કોઈ અઘટિત ઘટના બને તો ગુનેગારને સરળતાથી શોધી શકાશે.
ગ્રામ્યના વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં અમે એક અભયયાત્રી કરીને એક પાયલટ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવેલો છે. આજે અભયયાત્રી પ્રોજેક્ટ જે છે એમનો મુખ્ય હેતુ છે કે જે પણ નાગરિકો પેસેન્જર વ્હીકલ અને ઓટો રિક્ષામાં જે ટ્રાવેલ કરતા હોય એ તમામની સુરક્ષા અને સલામતી કઈ રીતે જળવાઈ રહે એને માટે આ પ્રોજેક્ટ છે. આજે અભયયાત્રી જે પ્રોજેક્ટ છે એમાં અમે આ વિસ્તારમાં, જેમ કે વિરમગામ ટાઉન વિસ્તારમાં જેટલા પેસેન્જર વ્હીકલ્સ, જેમ કે ઇકો ગાડી છે, એને બીજા તમામ પ્રકારના ઓટો રિક્ષો એને ઈ રિક્ષા જે છે એ તમામની રજિસ્ટ્રેશન કરીને તમામની ડિટેલ્ડ માહિતી જો એ પોલીસ સ્ટેશનમાં એકત્રિત કરવામાં આવશે. એમાં એમનો ઓટો રિક્ષાનો ઓનર કોણ છે, અત્યારે એનો ડ્રાઈવર કોણ છે, એની આરસી બુકની ડિટેલ, ડ્રાઇવિંગ લાઇસન્સની ડિટેલ અને એની એડ્રેસ ડિટેલ્સ ઓર એનો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય તો એ પણ ચકાસણી કરવામાં આવશે. એ તમામની આ ડિટેલ જે અમારે દરેક પોલીસ સ્ટેશનો પર રહેશે, અત્યારે જે વિરમગામ ટાઉનથી સ્ટાર્ટ કરવામાં આવેલો છે. ઓર આ કર્યા પછી એક ફોર્મ બનાવવામાં આવશે, જે બેસિક ડિટેલ જે છે, આ બેસિક ડિટેલ છે આ ફોર્મથી માધ્યમથી જો પેસેન્જર પાસે ઉપલબ્ધ રહે એને માટે એક વ્યવસ્થા કરવામાં આવશે. ઓર અત્યારે અમે એક સ્ટીકર ડેવલપ કર્યો છે. સ્ટીકર ઉપર દરેક પેસેન્જર વ્હીકલ અને ઓટો રિક્ષાને એક યુનિક આઈડી આપવામાં આવશે છે. જેમ કે આપ જોવો છો કે જે આ V202, જે V202 જે છે એમાં આ 202 નંબર વ્હીકલ જે છે એને વિરમગામ ટાઉનનો છે. તો આ વ્હીકલ જે છે એને ઉપર આપ જોઈ શકો કે એને ઉપર એક QR code પણ છે. આ કોઈ પણ પેસેન્જર આ રિક્ષામાં બેસતો હોય યા કોઈ ઇકો ગાડીમાં બેસતો હોય તો આ QR કોડને સ્કેન કરીને આ વ્હીકલની તમામ ડિટેલ એમને ઉપલબ્ધ રહેશે.